ગુડ મોર્નિંગ જય માતાજી તો અમે અત્યારે માં આવી ગયા છીએ કપા વીણવા ને અમારા વંશભાઈ ને ફૂલ ટાઈટ હોય છે અત્યારે માં મારે અરે બાજો છે મારો વિડીયો નો લેતી કા વંશ અઈ જોતો એ વંશ એક વખત જોતો એક જો દાંત કાઢ્યો જો દાંત કાઢ્યા વંશે કેવો કપા મજા આવે તાતો તાતો

કઈ નઈ સુરજ દાદા તો એ ગયા જા બતાવું હું ત્રણ સાઈ જા બેન વાઈ ગયા છે અમાર જમણ આવ્યા છે પછી છે <laughs> તો હાલો હાલો અમે કપા વીણવા માંડવી અતાર માં કપા તો આજ બપોર સુધી નું એક વાગ્યા સુધી નું કામ છે હમણે બપોરે ઘરે બપોર શાહ પૂરા થઈ જાય પીતી હું તને લેવરાઈશ સમજો તારે તો ફૂલ તડેલો શાહ છે જો જો અમાર પીતી બેન વાહે રહી ગયા છે અને અમે આગળ થઈ ગયા છીએ એના ફૂલ ટાઈટ છે અને આ બાપ દીકરો ઢોંગીલા વાહે અમે વાહે છીએ

કઈ નઈ આ બે છે ને નકરા ઢોંગ કરે છે ઇન્ને બપોર સુધી આવવાનું આપણે રાખો દીએ કીધાનું ને કામ બી આજ તો અમાર બપોર સુધી કપા છે એટલે ઇમને છે ને થોડીક બળતરા થાય છે અતાર કે બપોર ઘરે ઓયા જાય છે પછી એ પોરો ખાઈ લે છે એ બધી બળતરા છે કામન હા અને હું ને વાંસ ને અમારે જો અમારે ફૂલ સા તળેલા છે પણ અમે કોઈ ની વાહે હોય ને અમે ચાર સાલ એન જાય ને તોય અમે મોર હોય બધાય ની

અને હમ પૂરું થઇ જશે એને વંશ કરી હાલો તમારે કઈ બોલવું હે ક્યારે આગા બોલતા તા લો એમ નઈ તમારે દોર વીસ રજા મારે આખો દી કામે જવાનું જવું પડે

પથારમાં કોણ પતંગ છે ગાવે દેખાય દેખાયો ગામનો હાલો જય માતાજી